કારણ કે પંદર વર્ષ એટલે રામનો વનવાસ ચૌદ વર્ષનો હતો.
હમ
અમે પંદર વર્ષથી અહીંયા જાણે ભીખ માગતા હોય એમાં આવીને ઊભા, ડિગ્રીઓ લઈને હાથ હાથ વર્ષ ભણીને.
સેક્ટરમાં જે સાત સેક્ટરમાં જે પીઆઈ સાહેબ છે, ગોહિલ સાહેબ, એમને ખુદ ધમકાયો મને સાઈડમાં લઈ જઈને કે તું કાલે છોડી દે, બાકી તું આવનારી ભરતી નહીં કરી શક.
હા, શું તમે એવા કારનામો અહીંયા ગાંધીનગરમાં જઈને કરી રહ્યા છો?
જી સાહેબ, અમે તો કાંઈ કારનામા કરતા નથી.
આ તો એફઆઈઆર શેની થાય છે આ બધી?
અત્યારે એમને કઈ લેવા દેવાના, કારણ કે એકસો છપ્પન આપીએ ને આ એ બધું બોલાવે. એકસો છપ્પનનું આપ્યું હોત ને તો આ કઈ બોલે નહીં. એકસો છપ્પનનું ઘમંડ
અત્યારે એકસો એકસઠ થઈ ગઈ, બીજી વધી ગઈ.
એ તો લઈ જ જાય ને વેચાતા બધાને.
ગુજરાત સરકાર કઈ દિશામાં લઈ જવા છે યુવાનોને એ કંઈ સમજાતું નથી કે આમને માઇક આંગલા બનાવવા છે.
સચિવાલયના ગેટ ઉપર ગયા.
એટલે તમે શું સચિવાલયને બોમ્બ પિસ્તોલથી ઉડાડી દેવાનો પ્રયાસ કરતા હતા? એવું તો શું તમે આ કરવા ગયા હતા તો તમારી પર એફઆઈઆર થઈ?
અમે અમારો હક અમારે લેવો હોય તો હવે અમે ક્યાં જઈએ?
એવો કયો ગુનો હતો?
કે હવે તો શું થયું, કેસ થઈ ગયા, એફઆઈઆર ફાટી ગઈ.
હમ
તો મને એવું નથી લાગતું કે હવે આગળનું સ્ટેપ અમારે શું કરવું જોઈએ.
થઈ જાય. આ આંદોલન બંધ થવાનું જ નથી. વીસ દિવસ થાય ને હજી વીસ દિવસ થાય કે સાઠ દિવસ થાય, આંદોલન ચાલુ જ રહેશે.
સાથીઓ, આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી તો આઝાદ થઈ ગયો, પણ એમની અંગ્રેજોની વૈચારિક પેદાશો અહીંયા છે અને અંગ્રેજો જેવા જ જુલ્મો એ પેદાશો કરી રહી છે. આપણા દેશમાં વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપણા દેશનું બંધારણ તો આપે છે. આપણા દેશનું બંધારણ આંદોલન અને ધરણા કરવાનો અધિકાર પણ આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના હક અને અધિકારો માટે રોડ રસ્તા ઉપર ઉતરતો હોય ત્યારે એના આંદોલનોને આ પોલીસના ખભે બંદૂક રાખીને કેવી રીતે કચલવામાં આવે છે અને આ લોકશાહીની છાતી ઉપર વાર કરીને એની છાતીને છિન્ન ભિન્ન કરવામાં આવે છે, આજે મારે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, khel sahayak જે કોન્ટ્રાક્ટ બેઝ પ્રથા છે એ કોન્ટ્રાક્ટ બેઝ અગિયાર મહિનાના કરાર ઉપર જે આ મારી સાથે દેખાય છે એ શિક્ષકોને રાખ્યા, ત્યારબાદ એ શિક્ષકો રજડી પડ્યા છે. એમને કાયમી નોકરી નથી. કાયમી નોકરીની માંગ કરવા માટે રોજ ગાંધીનગરના ધક્કા ખાય છે, સચિવાલયની બહાર પ્રદર્શન કરે છે અને આ તમામ લોકો ઉપર એફઆઈઆર થાય છે. એફઆઈઆર શા માટે? કારણ કે એમને બંધારણીય આપેલા હકોનો ઉપયોગ કર્યો, એમને બંધારણે આપેલા હક અને અધિકારોનો ઉપયોગ કરીને વિરોધ પ્રદર્શન કર્યા તો એમની પર એફઆઈઆર થઈ અને એક એક્ઝામ્પલ સેટ થયું કે જો તમે હક અને અધિકારો માટે અમારી સમક્ષ માંગણી કરવા માટે પણ આવશો ને તો તમને આ પોલીસના બળે તમારી અટકાયત થશે, કાં તો તમારી ઉપર એફઆઈઆર થશે, તમને પાંગળા બનાવી દેવામાં આવશે, તમે આઝાદીની અંદર ગુલામી મહેસૂસ કરતા થઈ જશો. આ તમામ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
મેહુલભાઈ મારું નામ છે.
હા મેહુલભાઈ, શું કહેશો, એફઆઈઆર થઈ છે, કેટલા દિવસથી તમારું khel sahayak લોકોનું આંદોલન હતું, કાયમી શિક્ષકોનું, બધી જ વાર વિગતે કરવાની છે તમારે.
આજે અમારો એક વીસમો દિવસ છે અમારા આંદોલનનો. અમે વીસ દિવસથી છેલ્લા ગાંધીનગરમાં ધરણા, મતલબ કે આંદોલન ઉપર ઉતર્યા છીએ. અમે સરકાર પાસે અમારી એક જ માંગ છે કે વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરે, કારણ કે નવી શિક્ષણ નીતિમાં પોતે મોદી સાહેબે એવું કીધું છે કે વ્યાયામ વ્યાયામ એ રમતગમત ખાલી મેદાનના મેદાન માટે નથી, એક શિક્ષણનો ભાગ છે. તો આપણે નવી શિક્ષણ નીતિ પ્રમાણે આપણે વ્યાયામને એક શિક્ષણનો ભાગ ગણી અને એના વ્યાયામ શિક્ષકો આપણે ભર.
એફઆઈઆર થઈ છે, તમે ધરણા કરી રહ્યા છો છેલ્લા ઓગણીસ વીસ દિવસથી, તો એફઆઈઆર વિશે શું કહેવું છે?
હા,
કોને કરી છે, કેમ કરી છે?
એફઆઈઆર વિશે કહેવા જઈએ તો અમે ધરણા કરીએ છીએ તો એ લોકોએ અમને પહેલાં ના પાડી કે તમે અહીંયા ના બેસશો. તો અમે અમે પહેલાં પરમિશન લેવા માટે ગયા કે ચલો અમને પરમિશન આપો અમને બેસવા માટેની, તો પરમિશન આપી નહીં.
પરમિશન ના,
ના, એ કે પરમિશન પરમિશન આપીને તો અમે સત્યાગ્રહ છાવણીમાં બેઠા. તો સત્યાગ્રહ છાવણીમાં પણ અમને ઊભા કરી દેવામાં આવ્યા. તો અમે વિધાનસભા ગયા, વિધાનસભાના ગેટ પર તો અમને અહીંયાથી ઊભા કરી દેવામાં, તો પાછા લઈને પાછા અમને સત્યાગ્રહ છાવણી બેસાડ્યા, તો અહીંયાથી ને ઊભા કરી દેવામાં. હવે છેલ્લે કશું ના વધ્યું ને તો અમને લોકોને ઊભા કરી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. અને પોલીસ સ્ટેશન લઈને અમારા મિત્રો રોજ દસ દસ જણા ઉપર એફઆઈઆર કરવામાં આવે છે.
રોજ દસ જણા ઉપર.
રોજ દસ જણા ઉપર એફઆઈઆર, અમારે અત્યારે વીસ જણા ઉપર એફઆઈઆર છે.
અચ્છા,
પહેલાં જ્યારે અમે લોકો સચિવાલયના ગેટે ગયા હતા ત્યારે દસ જણા ઉપર આ એફઆઈઆર છે. પછી એક દિવસ છોડીને બીજા દિવસે પાછી એફઆઈઆર છે, પાછો એક દિવસ છૂટ્યો.
પેલી એફઆઈઆર ક્યારે થઈ ને ક્યાં થઈ?
પહેલી એફઆઈઆર થઈ અમે આપણે શું મંગળવારે મંગળવારે જ્યારે અમે સચિવાલયના ગેટ ઉપર ગયા,
એટલે તમે શું સચિવાલયને બોમ્બ પિસ્તોલથી ઉડાડી દેવાનો પ્રયાસ કરતા હતા એવું તો શું તમે આ કરવા ગયા હતા તો તમારી પર એફઆઈઆર થઈ?
અમે સત્યાગ્રહ છાવણીમાં અમારું કોઈ સાંભળતું નહોતું, એટલે અમારે કે ચલો ત્યાં આપણે સચિવાલય જઈએ તો કોઈ અમારું સાંભળે.
એવો કયો ગુનો હતો?
તો અમે ત્યાં જતા હતા કે ભાઈ અમારું ભાઈ અમારો મંતવ્ય છે, તમે અમને આપી દો. તમે એવું કહેતો છે નહીં, અમે કે તમારા વિરોધી નથી, અમે વિદ્યાર્થીએ છીએ, વિદ્યાર્થીઓ છીએ, અમને અમારું આપી દો. તે દિવસે પહેલી વખત અમારા પર અમારા દસ માણસો પર એફઆઈઆર થઈ.
અને એફઆઈઆર પોલીસ અધિકારી દ્વારા કરવામાં આવી છે, જાહેરનામાનો ભંગ એવું લખ્યું છે ભાઈ. શું તમે જાહેરનામાનું ઉલ્લંઘન કર્યું?
અમે એ જ વિચારીએ છીએ. મને તો હું એ જ કહું છું કે કયું જાહેરનામું અમે ભંગ કર્યું? અમે હું બીજું કશું નથી કર્યું. ચલો તમે જાહેરનામું ભંગ કર્યું તો અમે શું અમારો હક માંગો એ અમારો અધિકાર નથી? અમે હકમાં ક્યાં જઈએ? અમારો હક અમારે લેવો હોય તો હવે અમે ક્યાં જઈએ? કે હવે તો શું થયું, કેસ થઈ ગયા, એફઆઈઆર ફાટી ગઈ.
હમ
તો મને એવું નથી લાગતું કે હવે આગળનું સ્ટેપ અમારે શું કરવું જોઈએ.
તમારા વીસ જણા ઉપર એફઆઈઆર થઈ છે, પણ અહીંયા ગણીને આઠ દસ જણા છે, બીજા બધા ક્યાં છે?
એ લોકોને બીવડાવી દેવામાં આવ્યા છે કે ભાઈ તમે આવશો તો તમારા ઉપર એફઆઈઆર કરવામાં આવશે, તમારે તે ઉપર આ રીતનું કરવામાં આવશે, પછી તમે આમ નહીં કરી શકો, તમે પછી આવું નહીં કરી શકો, એવું બધું બીવડાવો.
અચ્છા
પાંચ મારે તમારા ઉપર તમે આ બે અને ત્રીજી વખત એટલે તમને પાસા લાગી જશે.
અચ્છા, એક એફઆઈઆર થઈ, બીજી એફઆઈઆર થઈ, પછી ત્રીજી ને ચોથી થઈ, એ બધું થાય એટલે તમારી પર પાસા એક્ટ લાગી દેવામાં આવે. આ જ્યારે કોઈ આતંકી કૃત્ય કરવા જઈ રહ્યા હોય એમ. એટલે કેવી રીતે આ લોકશાહીની અંદર આ અધિકારીઓ અને આ જે પોલીસ બળ દ્વારા ઠોકશાહીનો દાખલો બેસાડવાનો પ્રયાસ થાય છે? જી, શું નામ ભાઈ તમારું?
મોહસિનભાઈ.
મોહસિનભાઈ, શું છે આ બધું એફઆઈઆર બધી થઈ રહી છે તમારી ઉપર? શું તમે એવા કારનામો અહીંયા ગાંધીનગરમાં જઈને કરી રહ્યા છો?
જી સાહેબ, અમે તો કાંઈ કારનામા કરતા નથી.
હા, તો એફઆઈઆર શેની થાય છે આ બધી?
અમે શાંતિથી અમારી માંગણી છે કે ભાઈ વ્યાયામ શિક્ષકને કાયમી કરો, બસ આટલી અમારી અમારી માંગણી છે.
હમ હમ
બા અમે એ સત્યાગ્રહ છાવણીએ અમે શાંતિથી બેસીએ છીએ, વિરોધ પ્રદર્શન કરીએ છીએ. કોઈ પણ પ્રકારના અમે બે દિવસથી નારા નથી નાખતા કે કોઈ પણ પ્રકારની અમે ક્યારેય તે સરકારની કોઈ પણ જાહેર મિલકત છે એને ક્યારેય અમે નુકસાન નથી કર્યું, તો પણ અમને ત્યાંથી ઉપાડી અને લઈ જવામાં આવે છે અને ખરાબ વર્તન કરવામાં આવે છે. બહેનો હોય, અમારી બહેનોને તમે જોયા છે આ વિડીયો જે અત્યારે આપણા ગુજરાતમાં બધી જગ્યાએ એવા વર્તન કરવામાં આવે છે. પણ પછી ત્યાં લઈ જઈ અને ત્યાં અમને દસ દસ જણાની ઉપર એફઆઈઆર કરી દેવામાં આવે છે.
હમ
અમે કાંઈ એવું કાંઈ કામે નથી કરતા છે. બસ અમે ખાલી અમારી માંગણી છે, એક જ માંગણી છે કે આ સરકાર અમારી સાથે સરખો સંવાદ કરે અને અમારી માંગણી સાંભળે.
ક્યાં ક્યાં તમે વીસ દિવસથી ધરણા કરી રહ્યા છો, આંદોલનો કરી રહ્યા છો, ક્યાંય સંવાદ જેવું થયું ખરું?
ના, કશું જ નહીં,
એટલે સાંભળ્યું જ નથી, તમારી એક પણ વાત નહીં સાંભળી.
નથી સાંભળી
તો આ ગાંધીનગરની અંદર વીસ વીસ દિવસથી મીડિયામાં બતાવવામાં આવે છે, તો આ સરકારને કંઈ ફરક જ નહીં પડતો?
નહીં, એને કાંઈ કશો ફરક નથી પડતો સાહેબ.
કેમ? શું લાગે છે, કેમ ફરક નહીં પડતો? કારણ કે તમે તો વ્યાયામ શિક્ષકો છો, આ તો વિશ્વગુરુની વાત થાય ને તમે તો બધા ગુરુઓ છો, તમારી વગર થોડો વિશ્વગુરુ બનાય.
સાહેબ ફરક તો પડે છે.
હમ
એમાં શું છે કે અત્યાર સુધી આ બધું હાલ તો અમે પંદર વર્ષથી રજૂઆતો જ કરી છે, પંદર વર્ષથી અમે રજૂઆત કરતા આવ્યા છીએ, બરોબર છે.
હમ
પણ ત્યાં પંદર વર્ષે એણે અમારું સાંભળ્યું નહીં.
હમ
પણ અમે અત્યારે બધા ભેગા થઈ અને આંદોલન શરૂ કર્યું અને જોયું આ બધા આ વિડીયો બધા વાયરલ થયા ત્યારે એ લોકોને પ્રેશર આવ્યું ને થોડી ઘણી અમારી સાથે અમારા લીડરો સાથે એણે ચર્ચા કરેલી છે. હવે એમાંય તે એ કંઈક લોલીપોપ આપવા માંગે છે, કાયમી ભરતીની તો વાત જ નથી સાહેબ.
કે ભાઈ શું નામ આપનું?
હરપાલસિંહ પઢિયાર, આમ હું મોરબી જિલ્લામાંથી આવું.
ક્યાંથી આવો છો? મોરબીમાંથી આવો છો. શું વ્યાયામ શિક્ષકનું ભણી ગણીને આ બધું આયા, કેવું લાગે છે બધું? આ તમને રસ્તા ઉપર ઠસડે છે ગાંધીનગરમાં,
આમ જોઈએ તો જ્યારે આપણે બીપીએડ કરીને બે વર્ષ અભ્યાસ કરીને પછી આપણે કહેવાય ને કે આ ફિલ્ડમાં આપણે આપણું ફ્યુચર બનાવવા માટે આવ્યા હોય અને ત્યારે આપણને એવું લાગે કે કે આપણે આની અંદર આપણું ફ્યુચર ગવર્મેન્ટની જોબની અંદર મળી જશે. પણ આપણે ઘણા વર્ષો બાદ જે છેલ્લા પંદર વર્ષથી આ જે ચાલી રહ્યું છે તો સરકાર આ બાબતે માનવા કોઈ સંજોગોમાં તૈયાર નથી. ટેબલ
કેમ માનવા સહી તૈયાર નહીં હોય? શું લાગે છે?
કારણ કે પોતાની તાનાશાહી અત્યારે સરકાર બતાવી રહી છે કે કોઈ પણ કારણે કે આપણે એમની નીચે કામ નથી કરવાનું, અમે જે ડિસિઝન લઈશું એ ફાઇનલ. કારણ કે તમે અત્યારે જો અમે તમને હક માગશું તો તમે લોકો એમ કહેશો કે અમે આંદોલન કર્યું એટલા માટે અમે તમને આપ્યું.
હમ
એટલા માટે સરકાર આ બાબતે ક્યારે પણ માનવા તૈયાર થતી નથી.
પણ દાદાની જે ભૂપેન્દ્ર દાદા દાદા કહેવામાં આવે છે, દાદાની જે સરકાર છે ને એ હાવ સંવેદનશીલ છે, બહુ છે એમ.
એ ખાલી વાતોમાં સારું લાગે, પ્રેક્ટિકલ કરીને બતાવે તો ખબર પડે.
હમ
વાતોમાં તો બધા અત્યારે વાતો કરે એ સારું લાગે. કાલનો જ દાખલો જે પોલીસ સ્ટેશનમાં બન્યો કે ધમકાવવામાં આવે, જેના પીઆઈ સાહેબ થ્રી તમને ધમકાવવામાં આવે.
શું બન્યું? કોને ધમકાવ્યા?
મને ખુદ ધમકાવવામાં આવ્યો હતો.
શું કીધું?
શું કીધું, તું ગાંધીનગર છોડીને ચાલ્યા જાઓ, બાકી તમારા ઉપર કેસ થશે, આવનારી તમે પોલીસની એક્ઝામ પાસ કરવાના છો એમાં તમે ભાગ નહીં લઈ શકો. આ રીતની ખુદ મને ધમકાવવામાં આવ્યો. એને પીઆઈ સાહેબે ખુદ લઈ જઈને મને એક સાઈડમાં લઈ જઈને,
કયા કયા સેક્ટરના
સેક્ટર આપણે સત્યાવીસના સેક્ટર પીઆઈ સાહેબ, હા, સાત સેક્ટરમાં જે સાત સેક્ટરમાં જે પીઆઈ સાહેબ છે ગોયલ સાહેબ, એમને ખુદ ધમકાયો મને સાઈડમાં લઈ જઈને કે તું કાલે છોડી દે, બાકી તું આવનારી ભરતી નહીં કરી શક.
એવી રીતે ધમકાયા? હા, એટલે કોને કોને ધમકાયા આમાં? કોણે તમને કોણે ધમકાયા?
અમારા કુલ કાલે અડતાલીસ જણાને ડિટેન કર્યા હતા અને એક જ એવું નક્કી કરતા હતા કે આજે અમારા મેહુલભાઈ છે કે એને લઈ જઈ, એને લઈ જઈને એકલાને જ લઈ જવાના.
હા, હમ
ત્યારે અમે બધા યુવાને એવું જ કીધું હતું કે બહેનોએ પણ એવું કીધું હતું કેસ કરવો હોય તો બધાને એકસાથે કરો કેસ. પણ એમને એવું જ હતું કે આ લીડર છે, લીડરને પહેલાં ધમકાવો, લીડરને દબાવો, એને દબાવશો એટલે બીજા બધા જ સટકી જશે. પણ કાલ અમે પણ એટલા મક્કમ હતા કે મેહુલ હશે તો એની સાથે અમે બધા હઈશું, બધા મેહુલ જ છીએ, બધા યોગી જ છીએ અને બધા ભરત છે.
હમ
જેમ પણ સરકાર જેમ પણ સ્પ્રિંગને દબાવશે ને એટલી સ્પ્રિંગ ઉછળવાની છે. આ બધા યુવાનો છે, આ કાચું લોહી નથી, આ પાકું લોહી છે.
હમ હમ
અને આને આ રહ્યા સ્પોર્ટ્સવાળા છે, આ માઇક આંગલા નથી, આ લીડરો છે, બધા લીડરો જ છે. અને બહેનો અને ભાઈઓ સાથે મળી અને આ જે દાદાની સરકાર કહે ને, દાદા સંવેદનશીલ છે, પણ એ નીચેના જે છે ને વ્યક્તિઓ એને કંઈ કરવું જ નથી.
દાદા સંવેદનશીલ છે તો દાદા સાંભળતા કેમ નહીં તમારું?
પણ દાદા દાદા એમ કે અમે જ્યાં કુબેર ડિંડોરને વાત કરી, હવે કુબેર ડિંડોરે એવું જ કહે કે મને તમે ટાઈમ આપો. અમે પાંચ દિવસને ટાઈમ પણ આપ્યો. ટાઈમ આપ્યા પછી એને અમને લોલીપોપ આપ્યો. કેમ મોસીમભાઈએ કીધું કે લોલીપોપ આપ્યો. હવે અત્યારે તમે વાત કરીએ તો અમને પીએ અમને શીખવાડે છે, અમને એવું શીખવાડે કે તમે ડોક્યુમેન્ટ ફાઇલ કરો, તમે જે પણ તમે અત્યાર સુધી તમે સરકાર પાસે જ્યાં હો પંદર વર્ષથી, અમે પંદર વર્ષથી જે પણ આ સરકાર પંદર વર્ષથી કોઈ દી કક્કાનો ક તો બોલી નથી કે આ તમારી ભરતી કરવી, એવી ભરતી તો કરવી નથી.
શું શીખવાડે તમે? પીઆઈના ડોક્યુમેન્ટ તમારે આપવાની શું જરૂર છે એમ કહું?
એમ કે અમને કે તમે ડોક્યુમેન્ટ આપો એટલે હું તમને સાથે લઈ જાઉં, પણ તમે કંઈક રમતગમતના કોઈ મિનિસ્ટર તો છો નહીં કુબેર
એટલે પીઆઈને ક્યાં વહીવટી કામમાં પડવાનું? ભાઈ તમે પડતર કેસોનું એનું સંભાળો ન લે, આ બધાના વ્યવહારની જોડે ડોક્યુમેન્ટ તમારું કરવા માંગવા છે?
પણ એ મિનિસ્ટર હતા બની જાય, એમને એમ મિનિસ્ટર બની જવું હોય એ, કારણ કે એ તો સરકાર કે ગોયલ પીઆઈ
હા, કયા પીઆઈ માંગતા હતા ડોક્યુમેન્ટ? કયા સેક્ટરના છે?
સેક્ટર સાત નંબર સાવણીવાળા,
અચ્છા,
એ પણ એવું જ કહે કે અમે કંઈ એટલું, કારણ કે એ ભાજપના જ માણસો હોય, એ કોઈ જનતાના છે જ નહીં. જનતાના હોય ને તો આ યુવાનોને ત્યાં પકડીને ન લઈ જાય.
તમારી ઉપર જે ફરિયાદ થઈ છે બરાબર, એ સેક્ટર સાતના પોલીસ કર્મીઓ જ કરી છે ને?
હા, બધાને પોલીસ કંપની સાતના સેક્ટરમાં પીઆઈ જ કરી છે બધા ઉપર.
હા, એટલે પીએસઆઈનું નામ છે એની અંદર.
હા, અને જે પણ કરવામાં આવે છે, દસ દસ જણાને શા માટે લઈ જાય કે આ દસ જણાને લઈ જવું, ધમકાવું એટલે એમાં પાંચ છટકી જાય, બીજા દસને લઈ જાઉં પાંચ છટકી જાય, એમ કરતાં અમનું આંદોલન બંધ થઈ જાય. આ આંદોલન બંધ થવાનું જ નથી. આ વીસ દિવસ થાય ને હજી વીસ દિવસ થાય કે સાઠ દિવસ થાય, આંદોલન ચાલુ જ રહેશે.
આ પોલીસનું કામ શાંતિ, સુરક્ષા અને સલામતી. પોલીસને જોઈને સુરક્ષા મહેસૂસ થાય, પણ આ લોકોને જેમ પોલીસને જોઈને ડર લાગે છે, ભાઈ આ સાહેબ આવશે ને ભાઈ તો અમને તો ધમકાવશે કે ફરી પાછા અમને જેલમાં નાખશે, અમને ફરી કોઈ પરીક્ષામાં નહીં બેસવા દે. આ બધું પીઆઈને ક્યાં બધા ગતકડા હાથમાં લેવાની જરૂર છે ભાઈ? હળગતું ચાલો છો. જી ભાઈ.
હાલ અત્યારે અમિત શાહ ગુજરાતમાં આવવાના છે, રમત ઉત્સવ છે એટલા કાલે, એટલે આ આંદોલનને દબાવવાની વાત છે પોલીસ દ્વારા.
અચ્છા, ક્યારે? હા હા,
અને રમત ઉત્સવ કરવા છે પણ વ્યાયામ શિક્ષકની ભરતી કરવાની એમની પાસે.
એટલે અમિત શાહ ને રમત ઉત્સવ સાથે શું લેવા દેવા છે? કાલે
રમત ઉત્સવમાં એ આવવાના છે ઉદ્ઘાટનમાં અને આ ઓપનિંગ કરવાના છે, તો એ ઉદ્ઘાટનના પછી ખેલ મહાકુંભના ઉદ્ઘાટનના એ બધા તાઇફાઓ કરવા છે, પણ વ્યાયામ શિક્ષકની પંદર વર્ષથી ભરતી નથી કરવી.
ઓપનિંગ કરવાના છે. હા.
હવે આ ગુજરાત સરકાર કઈ દિશામાં લઈ જવા છે યુવાનોને એ કંઈ સમજાતું નથી કે આમને માઇક આંગલા બનાવવા છે. કારણ કે જે બાળક સર્વાંગી વિકાસ એનો ત્યારે જ થાય જ્યારે વ્યાયામ શિક્ષક કે એનો મેદાનમાં બાળક રમે, કારણ કે સર્વાંગી વિકાસ વગર એ બાળક સાવ કુપોષિત. એટલે અત્યારે હાલ જોતા એવું લાગે છે સાહેબ કે જ્યારે આ વ્યાયામ શિક્ષકની ભરતી નહીં થાય ને તો ભવિષ્યમાં એક મનોવૈજ્ઞાનિકે એવું કીધું એ કે ગુજરાતના બાળકો સૌથી માઇક આંગલા છે.
હમ
એટલે એ સમજાતું નથી કે હવે આ સરકારને શું રજૂઆત કરીને અમે થાકી ગયા, કારણ કે પંદર વર્ષ એટલે રામનો વનવાસ ચૌદ વર્ષનો હતો.
હમ હમ
અમે પંદર વર્ષથી અહીંયા જાણે ભીખ માગતા એમાં આવીને ઊભા ડિગ્રીઓ લઈને હાથ હાથ વર્ષ ભણીને. બસ મારું એ જ કહેવું છે કે વ્યાયામ શિક્ષકની પ્રાથમિક ધોરણે ભરતી કરવામાં આવે.
તમે ક્યાંથી આવો છો ભાઈ?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી. બધા અલગ અલગ જિલ્લાઓમાંથી આવો છો. તમારી ઉપર એફઆઈઆર થઈ?
ના, મારા ઉપર નથી થઈ. કાલે અમને એફઆઈઆર ખાલી નામ લખ્યા હતા પણ એફઆઈઆર નથી થઈ.
એટલે કદાચ હવે થઈ શકે એમ.
હા, થઈ શકે, બધાના નામ લખ્યા છે.
બીજી વાર આવશો તો તમારું ઉપર
અને
જી, શું?
એફઆઈઆર થઈ જશે એવું ચોખ્ખા શબ્દમાં નામ લખીને કીધું હોય અમારા અડતાલીસ જણા. હવે બીજી વાર આવશો ને આંદોલનમાં ત્યાં સાવણી ઉપર, તો બીજી વાર આવશો એટલે તમારા બધા ઉપર હું એફઆઈઆર કરીશ.
એટલે બીજી વખત જવાનું કે નહીં જવાનું?
નહીં, અમે તો જવાના જ છીએ ને, જેટલી કરવી એટલી કરી લે એફઆઈઆર, કેટલી કરશે?
પછી તો તમને નોકરી નહીં મળે,
ના મળે તો કંઈ નહીં, વાડીએ ખેતી કરશું, બીજું શું? આ સરકારને તો બીજું જોવાનું જ નથી યુવાનો ઉપર.
કારણ કે એફઆઈઆર થયા પછી તો ક્યાં તમને તમારી તો ક્રિમિનલ બધું રેકોર્ડ આવી જાય પછી કદાચ.
હા, બુટલેગરો બધું કરે, એને કંઈ ક્રિમિનલ લાગતું નથી. અમે તો જનતા છીએ, અમે સારા માણસો છીએ, શિક્ષકો છીએ, તો જનતા તો જોવે ને કે ભાઈ આ વ્યક્તિ બુટલેગર નથી. બુટલેગરને જો નોકરી મળી જતી હોય તો અમને ક્યાંક મળશે? ને અમારા પાસે એવી તાકાત પ્રાઇવેટ, અમે અમારી રોજગારી ગમે ને પણ ભોગવી લઈશું.
પણ સરકારી નહીં મળે ને.
નહીં હોય તો અમારા બાપ દાદાની ખેતી તો છે, કારણ કે અમારા બાપ દાદાએ ભણાવ્યા, બીએડ કર્યું છે, બીપીએડ કર્યું છે.
તમારે કેટલા વર્ષ થયા?
મારા આડત્રીસ વર્ષ,
બે વર્ષ પછી તો તમારી
બે વર્ષ પર રિટાયર થઈ જવાનું હોય. આ કારણ કે આ સરકાર ભરતી કરે કે ન, પણ મારા માટે નહીં, હું મારા બીજી પાછળની જે પેઢીઓ આવે ને, એ જે અત્યારે ભણે ને બીપીએડ કરે છે, એના માટે હું લડું.
બરાબર. કારણ કારણ કે તમે તો બે વખત બે વર્ષમાં રિટાયર થઈ જવાના.
મને નોકરી મળે કે ન મળે. હા,
પેલા નેતાઓ એની મને રિટાયર નહીં થતા, એ આખી જિંદગી ચાલે.
એમને એમને તો શું હોય કે જેને પદમાંથી નીચે ઉતારવાનો હોય ને ત્યારે ઉંમર વધારે ને ઉંમર ઘટાડે.
તમે બે વર્ષમાં રિટાયર થઈ ગયા. હમ હમ
એમને તેમના હાથમાં છે. અમારી ઉંમરે ઘટી જાય ને વધી જાય, કારણ કે એમને જે ચૂંટણી આવશે ને ત્યારે બધું કરશે, ત્યાં સુધી કંઈ નહીં. અત્યારે કંઈ નહીં કરે, ચૂંટણી આવશે એટલે કહેશે હાલો તમારા બે ને પાંચ વર્ષ વધી જાય, કારણ કે ત્યારે એને મત જોતા હે.
હમ
અત્યારે એમને કંઈ લેવા દેવાના, કારણ કે એકો છપ્પન આપીએ ને આ એ બધું બોલાવે. એકો છપ્પન નો આપી હોત ને તો આ કંઈ બોલ્યા નહીં.
એટલે એકસો છપ્પનનું ઘમંડ છે.
બધા ઘમંડ, એકો છપ્પનનું ઘમંડ.
અત્યારે એકસો એકસઠ થઈ જાય, બીજી વધી જાય.
હા, એ તો લઈ જ જાય ને, વેચાતા બધાને.
હમ
ચારસોની પાર કહેતા હતા, ક્યાં આવી ગયા?
હમ
આવી જાય નીચે, હવે હાવ નીચે આવી જઈશ.
હમ
આ ઘમંડ બધું બતાવશે અને એકો એક સાઈડની થઈ જશે ખાલી એક સાઈડ હજી. આ યુવાનો બહાર નીકળશે હવે.
હમ હમ જી ભાઈ, શું નામ તમારું?
મારું નામ વાળા વિશાલ.
હમ શું કહેશો ભાઈ?
હું ગુરુવારે સત્યાગ્રહ છાવણીની અંદર બેઠો હતો.
હમ
અમે કોઈ પણ પ્રકારના હલ્લા કે કોઈ વસ્તુ અમે બોલાવી નહોતી.
હમ
શાંતિથી હજી બેઠા ત્યાં પોલીસના ડબ્બા આવીને ડાયરેક્ટ સીધા અમને ભરી ગયા. ત્યારબાદ અમને દસ જણને લઈને અને સીધો ગુનો દાખલ કરી દીધો કે ભાઈ, તમારી ઉપર એફઆઈઆર ફાટી ગઈ છે, હવે તમે કોઈ પણ સરકારી નોકરીમાં નહીં લાગી શકો. જો તમે બીજી વાર આવશો, હું કાલે પણ બીજી વાર એની સાથે પકડાયો તો એમને કીધું કે ભાઈ, આની અંદર આની ઉપર પાછી એફઆઈઆર કરો. તો એવી રીતે ધમકાવે કે જેથી કરીને તમે ત્રીજી વાર આવી ન શકો. તો હવે મારે જવું હોય તો મારે કઈ રીતે જવું કે ભાઈ, મારી પર ત્રીજી વાર એફઆઈઆર કરશે તો મને કોઈ પણ પ્રકારનું કે તમને રાખવામાં નહીં, તમને સરકારી નોકરીમાં તમને પ્રશ્ન નડશે, તમને કોઈ સરકારી નોકરી નહીં મળે. તો મારે હવે કરવાનું શું?
એટલે નોકરી લેવા માટે આવો એટલે પછી તમને આવી રીતે ધમકાવે, ગજબ છે યાર. જી ભાઈ, શું નામ ભાઈ તમારું?
મારું નામ વાળા યોગેશ છે.
શું ભાઈ યોગેશભાઈ, શું આ બધા ડખા છે? શા માટે તમે આ ગાંધીનગરમાં ઘેરાવ કરો છો? શું થઈ રહ્યું આ બધું?
અમે તો અમારો જે માગ છે કે ભાઈ કાયમી ધોરણે અમારી વ્યાયામ શિક્ષકની ભરતી થાય એના માટે આવ્યા છે. અમે નથી કોઈ ઝઘડો કરવા આવ્યા, અમે નથી કોઈ સરકાર સામે અવાજ ઉઠાવવા આવ્યા.
પણ એ તો એફઆઈઆરની અંદર એવું લખ્યું, જાહેરનામામાં ભંગ કરતા હતા તમે લોકો.
ભાઈ એ લોકોએ તો લખ્યું છે, પણ અમને એવું કંઈ કર્યું નથી.
હમ
એ લોકોએ લખ્યું છે કે ભાઈ જાહેરનામાનો તમને ભંગ કર્યો છે, પણ અમે લોકો ત્યાં ગયા, અમે ત્યાં શાંતિપૂર્વક જ બેઠા હતા.
હમ
વિડીયો છે, એમાં જબરદસ્તી અમને નથી કરી, પોલીસ પ્રશાસન જ કરી રહી છે અમારી સાથે.
તો તમે સચિવાલયની બહાર જઈને શું કરવા માંગતા? તોડફોડ કરવા માંગતા હતા? સચિવાલયને ઉડાડી દેવું તો શું કરવાનું હતું?
ના ના, અમારા હાથમાં કોઈ હથિયાર નહોતા, અમે શાંતિપૂર્વક ગયા હતા.
હમ
અમે કંઈ કંઈ અહીંયા કંઈ કોઈ વસ્તુને નુકસાન, સરકારી વસ્તુને કોઈ નુકસાન નથી પહોંચ્યું, સરકારી અધિકારીને કોઈ નુકસાન નથી કર્યું, કોઈ વ્યક્તિ સામે અમે કંઈ.
તો આ એફઆઈઆર કરવાનું કારણ શું હશે, શું લાગે છે?
હવે એ તો અમને ખબર નથી કોઈ રીતે એફઆરઆઈ થઈ છે અમારી ઉપર. અમારે તો રાત્રે અમને અહીંયા પોલીસ સ્ટેશન લઈ ગયા દસ જણને, ત્યારે એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ આ એફઆરઆઈ કરવાની છે તમારી ઉપર.
તો અમને કીધું કે ભાઈ તમે બધા ઉપર ના કરો, અમે બે ત્રણ જે લીડર છે એના ઉપર તમે કરી દો, જેથી કરીને બીજા લોકોનું ઓલું ના થાય. તો એ કે ના, એવું નહીં, બધા ઉપર કરવાની છે, જેના નામ દસ જણના છે એ દસે દસ ઉપર એફઆરઆઈ કરવાની છે.
હમ સાથીઓ, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જેટલા પણ અહીંયા ખેલ સહાયકમાં નોકરી કરતા હતા, અત્યારે એમને કાયમી નોકરી માટે એ માંગ કરી રહ્યા છે. અને જ્યારે એ ગાંધીનગરના ચોકમાં જ્યારે સરકારશ્રી પાસે બે હાથ જોડીને વિનંતી કરે છે, આંદોલન અને ધરણા કરે છે, ત્યારે એમની ઉપર આ પોલીસના બળે એફઆઈઆર કરાવવામાં આવે છે અને આ બધાના જે લડાઈને ક્યાંય ને ક્યાંય કચડવા માટેનો પ્રયાસ થાય છે અને ફરી પાછા એ ન લડી શકે, માયકાંગલી પેઢી આપણે પેદા થઈ પેદા થઈ જાય એના માટેના સંપૂર્ણ આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. વિશ્વગુરુની વાત કરીએ છીએ, પણ આ બધા ગુરુઓ છે એ તો રસ્તા ઉપર રખડે જ પેલા. વગર ગુરુએ તમે વિશ્વગુરુના સપના જુઓ અને વિશ્વગુરુના પાયા પાછા આપણા અહીંયાથી નાખો. ઓલિમ્પિક અહીંયા તમે અમદાવાદમાં બે બે હજાર છત્રીસની અંદર યજમાન બનવાની તમે વાતો કરો, પણ તમારી પાસે શાળાની અંદર વ્યાયામ શિક્ષકો જ નથી ભાઈ. તમે તમારી જે નવી પેઢી જે તૈયાર કરવાની હોય, જે ટ્રેનિંગ આપવા માટે જે આ લોકો જોઈએ, હા, પણ આ લોકોની સાથે તમે રમત રમી રહ્યા છો તો આ ક્યાંથી બાળકોને રમત રમાડશે ભાઈ? કાયમી શિક્ષકની જે માંગ કરતા હતા, જોઈએ આગળ એમની માંગ સંતોષાય છે કે કેમ. બાકી તમે જોતા રહેજો ક્રાંતિ માર્ગના આ વિડીયો તમને કેવો લાગ્યો, આ લોકોની સાથે જે થઈ રહ્યું છે એ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણા જણાવતા જજો અને જોતા રહેજો ક્રાંતિ માર્ગ. ઇનકલાબ જિંદાબાદ.